નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી માલપુરથી. માલપુરમાં પોલીસ પર ફાયરિંગની ઘટના સામે આવી છે. પોસ્ટ ડોળા ભરી જતા શખ્સ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે. માલપુર પોલીસ અને એલસીબીએ ગલિયાદાંતી ટોલ નાકાથી કારનો કર્યો હતો પીછો અને માલપુર બસ સ્ટેશન સામે માદક પદાર્થની ગાડી ઘેરાઈ જતા કર્યું એક રાઉન્ડ ફાયરિંગ. માલપુર પોલીસે ફાયરિંગ કરનાર આરોપીને ઝડપી પાડ્યો છે, તેમજ એક આરોપી ફરાર થયો છે. પોલીસે 13.12 લાખના 437 કિલો પોસ્ટ ડોળા ઝડપી પાડ્યા છે. માદક પદાર્થને લઈને જતા શખ્સ પાસેથી એક રિવોલ્વર અને એક જીવતો કારતૂસ જપ્ત કરવામાં આવ્યો છે. માલપુર પોલીસને મારી નાખવાના આશયથી ફાયરિંગ કરનાર હાલ પોલીસ હિરાસતમાં છે. જિલ્લા એલસીબી સહિત માલપુર પોલીસની સંયુક્ત કામગીરીમાં પોલીસની જાનહાનિ ટળી છે. માલપુરથી અમારા રિપોર્ટર અલ્પેશ ભાટિયા સાથે Padkar Arvalli news bureau office, Modasa.